નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો JANWANI DEEGITAL ચેનલ. હું છું આપનો હર્ષદ સુથાર. કડીનગરમાં સાહિત્ય પ્રેમીઓ માટે એક અનોખો પ્રસંગ ઉજવાયો. શ્રી મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળ કડી અને કડી સર્વ વિશ્વવિદ્યાલય ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે કડીના વિદુષ સોમાણી ભવન એસવી કેમ્પસ ખાતે કાવ્ય-કડી કાવ્ય સંગ્રહનું પુસ્તક વિમોચન ભવ્ય રીતે યોજાયું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વલ્લભભાઈ એમ પટેલ સરદારભાઈ, વિશેષ અતિથિ તરીકે ડૉક્ટર મયંકભાઈ એમ પટેલ તથા પરીક્ષિતભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનશ્રીઓએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે સાહિત્ય માનવ જીવનનો મૂલ્યો અને વિચારોથી સમૃદ્ધ બનાવે છે. આવા ઉપક્રમો યુવા પેઢીને સર્જનશીલતાને નવો ઉર્જા સ્ત્રોત આપે છે. કાવ્ય સંગ્રહનો પરિચય મુખ્ય સંપાદક ડૉક્ટર પ્રસાદભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા કરાયો હતો. તેમણે આ સર્જન પાછળનો પ્રયત્ન અને કાવ્યકારોની ભાવનાત્મક જોડાણથી વાત કરી હતી. આ પ્રસંગે સાહિત્ય ક્ષેત્રે રાજ્ય તથા જિલ્લા કક્ષાએ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તેવા સાહિત્યકારોને શાલ અને સન્માનપત્ર અર્પણ કરી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. વલ્લભભાઈ પટેલ પોતાના સંબોધનમાં જણાવ્યું કે શ્રી મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળ માત્ર એક સંસ્થા નહીં, પરંતુ કડીનગરના સાહિત્યિક જીવનનું હૃદય છે. કાર્યક્રમનું સંચાલન ખોડભાઈ પટેલ દ્વારા ખૂબ સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું, જ્યારે પ્રસ્તાવના શૈલેષભાઈજી પટેલે અને સ્વાગત પ્રવચન કર્યું હતું ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલે કર્યું. આ પ્રસંગે કાવ્ય કડીના વરિષ્ઠ સંપાદકો રમેશભાઈ ત્રિવેદી, નટવરભાઈ પટેલ અને ડૉક્ટર નીતિન વોરાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. સમારોહમાં કડીના સાહિત્યકારો, પત્રકાર મિત્રો, શિક્ષકશ્રીઓ તથા સાહિત્ય પ્રેમીઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. વર્ષ ઓગણીસો છન્નુંમાં સ્થાપિત શ્રી મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળ આ વર્ષે તેની ઓગણત્રીસમી વર્ષગાંઠ ઉજવી રહ્યું છે અને આ કાવ્ય સંગ્રહ વિમોચન એ સફરનો એક વધુ ગૌરવમય તબક્કો સાબિત થયો છે.
આજ રોજ કડી ખાતે સર્વવિદ્યાલય કેમ્પસની અંદર શ્રી મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળની આજની કાવ્ય કડી, કે જે કડીનું જ એક નજરાણું છે ને કડીના જ લેખકો દ્વારા કાવ્યોની રચના થઈ છે, એ પુસ્તકનું આજે કાવ્ય કડીનું વિમોચન કરવામાં આવેલું છે. કડીના જુદા જુદા સાહિત્યકારો દ્વારા વર્ષોથી મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળ કડીમાં એક કાર્યરત છે. મોહનલાલ પટેલ કે જે સર્વવિદ્યાલય હાઈસ્કૂલના એક ભૂતપૂર્વ આચાર્યશ્રી હતા, ત્યાર પછી મંત્રીશ્રી અને સંસ્થાના પ્રમુખશ્રી તરીકે પણ જેમણે સેવાઓ આપી છે, તેના નામથી આ સાહિત્ય વર્તુળનું શરૂ કરવામાં આવેલું છે. આ સાહિત્ય વર્તુળનો વ્યાપ હવે માત્ર સર્વવિદ્યાલય પરિવાર પૂરતો નહીં રાખતા હવે સમગ્ર કડીની તમામ શૈક્ષણિક સંસ્થાના ટ્રસ્ટીઓની આ સાહિત્ય વર્તુળની અંદર ટ્રસ્ટી તરીકે નિમણૂક કરવામાં આવી છે અને કડીની તમામ શાળાઓની અંદર અને કડી શહેરની અંદર તમામ પ્રકારની સાહિત્યિક પ્રવૃત્તિઓ આ મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળ દ્વારા કરવામાં આવશે અને દર વર્ષે એના વિવિધ કાર્યક્રમો યોજી વિદ્યાર્થીઓની અંદર અને ઓપન કેટેગરીની અંદર સ્પર્ધા રાખી અને વિજેતાઓને નાણાકીય ઉપહાર તેમજ વિશિષ્ટ સન્માન દ્વારા એમને નવાજવામાં આવશે. હું આશા રાખું છું કે આ કાર્યક્રમ દ્વારા કડીના સાહિત્ય પ્રેમી લોકો, કડીના સાહિત્યની અંદર રસ ધરાવતા વિદ્યાર્થીઓ સાહિત્યની અંદર ખૂબ સારી રીતે ઉત્તમ કામગીરી કરી અને ઉત્તમ ઉત્તમ સારી રચનાઓ કરે અને ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર પોતાના સાહિત્યનો પ્રચાર પ્રસાર કરી શકે તેવી હું આશા રાખું છું.
કડીનગર સાથે કોઈને કોઈ રીતે સંકળાયેલા એવા ત્રેવીસ કવિઓ અને એમની એકસો ઓગણચાલીસ કવિતાઓ અને એ પણ પસંદ કરેલી એમની શ્રેષ્ઠ રચનાઓ, એનું સંપાદન થયું કાવ્યકડી રૂપે અને આજની તારીખે એનું લોકાર્પણ થયું છે. ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં કોઈ એક નગરના આટલા બધા કવિઓ અને એમની આવી કવિતાઓનું સંપાદન થયું હોય એવી કદાચ આ પહેલી ઘટના છે. અને બીજી વિશેષતા એ છે કે ઓગણીસો અને બાસઠથી શરૂ થયેલું આ વાર્તા વર્તુળ, જે બધી મોહનલાલ સાહિત્ય વર્તુળ તરીકે જાણીતું થયું, એના ઉપક્રમે આ કાર્યક્રમ આજે સર્વ વિદ્યાલય કેમ્પસની અંદર તેના ચેરમેન શ્રી વલ્લભભાઈ પટેલની ઉપસ્થિતિમાં સંપન્ન થયો. એક બહુ મોટી ઘટના છે અને એ ઘટનાના સાક્ષી અહીંની નગરના શિક્ષણવિદો, સાહિત્યકારો એવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માણ્યો. એ એક ધન્ય પ્રસંગ છે. એમાં આવવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયું છે, એનો હું આનંદ વ્યક્ત કરું છું. આભાર.
આજરોજ અમારા કડી સ્થિત શ્રી મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળ તરફથી કાવ્યકડી એવા કાવ્ય સંગ્રહનું લોકાર્પણ કરવામાં આવ્યું. કડીના જ કડી સાથે જોડાયેલા, કડીમાં જન્મેલા, કડીમાં મોટા થયેલા, શિક્ષિત થયેલા, દીક્ષિત થયેલા ત્રેવીસ કવિઓની એકસો ઓગણચાલીસ રચનાઓનું સંપાદન કરવામાં આવ્યું. ડૉક્ટર પ્રસાદ બ્રહ્મભટ્ટ સાહેબ, શ્રી રમેશભાઈ ત્રિવેદી, શ્રી નટવર પટેલ અને ડૉક્ટર ધર્મેન્દ્ર પટેલ, આ ચાર સંપાદકોએ તૈયાર કરેલું કાવ્યકડી ઉત્તમ રીતે, સરસ રીતે તૈયાર થયેલું પુસ્તક છે. એમાં જૂના ખૂબ પ્રખ્યાત એવા કવિઓની સાથે નવોદિત કવિઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. અને આજરોજ અહીંયા કડી ખાતે સર્વવિદ્યાલયમાં એનો એક લોકાર્પણનો કાર્યક્રમ યોજાઈ ગયો. એમાં અહીંના ચેરમેન શ્રી સરદારભાઈ સાહેબના માર્ગદર્શનમાં અને મોહનલાલ પટેલ સાહિત્ય વર્તુળના તમામ સભ્યશ્રીઓની મહેનતથી ખૂબ લગનથી કરેલા કામથી ખૂબ સફળ થયો છે કાર્યક્રમ. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સાહિત્ય પ્રેમીઓ પધાર્યા છે અને આશીર્વાદ પાઠવ્યા છે. આ સાહિત્ય વર્તુળને લઈને અમે નીત નવા કાર્યક્રમો કરીએ અને કડીને ફરી એકવાર સાહિત્ય નગરી તરીકે સ્થાપિત કરીએ એવી અમે નેમ કરી છે અને એમાં અમે સફળ થઈએ એવા પ્રયત્નો આદર્યા છે. આ સાથે અહીંયા જે પધાર્યા છે એ સર્વેનો આભાર માનું છું અને સવિશેષ અમારા કન્વીનર શ્રી શૈલેષભાઈ પટેલ સાહેબે ખૂબ મહેનત કરી છે, એમને પણ ધન્યવાદ સાથે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તમામ પત્રકાર મિત્રોએ જેમણે સાહિત્યને કેન્દ્રમાં રાખવાનો એક સરસ મજાનો ઉપક્રમ આદર્યો અને ખડે પગે ત્રણ કલાક સુધી અહીંયા સાથે રહ્યા છે, એવા તમામ પત્રકાર મિત્રોશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.
આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.